જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છીએ સોજિત્રા પરિવાર, જે કે અમે ના મેરેજ છે પ્રિન્સભાઈના, અમારા ભાઈનો છોકરો થાય, એટલે અત્યારે માંડવાનું કામ ચાલુ છે, મંડપ રોપાણ. અને અમારા સોજિત્રાના છોકરા જો મંડપમાં મુહૂર્ત કરે છે. તમે જુઓ, અમારા આ હિન્દુ સંસ્કૃત પ્રમાણે સોજિત્રા પરિવારનો મંડપ રોપાણ થાય છે. જય થઈ ગયું, હાલો મંડપ રોપાણ. હવે આવે છે અમારે, જો આ નાના છોકરો વગાડે, તમે જુઓ, ઢોલી છે, રાજકોટના જ છે. 2 વર્ષનો છોકરો છે, એની દાંડી કેવી પડે છે તમે જુઓ, જમાવટ કરે, મજા જ આવે જો એ વગાડે ને એટલે એવો ખુશ થાય છે. એનો નાનો ઢોલ છે પણ એ નથી લેવા, અને આ મોટો ઢોલ વગાડે, પછી ડોકમાં હોત નાખે ને એવો રાજી થાય ને એવો વગાડે છે. ઓની હારો હાલ તાલે તાલ હાલે છે. જો, જોયું, જમાવટ કરે છે છોકરો. જો, વાહ ભાઈ વાહ. હવે અમારે હાલે છે કે વેરું લેવાનું હોય, વેરું લેવા જાય છે છોકરીઓ, તો એનું આ વિડીયો શૂટિંગ ચાલુ છે. જો, અમારી આ દીકરીઓ છે સોજિત્રા પરિવારની, જુદા જુદા એક્શનમાં વેરું લેવાનું કામકાજ ચાલે છે. જો, હજી ચાલુ છે ને જુદી જુદી એક્શન કરે જ છે. આ વિડીયો શૂટિંગ હતું, નવા નવા એક્શન જોયું. અમારી દીકરીઓ છે. જો. હાલો, હવે વેરું લઈને આવી ગયું છે. મંડપમાં વેરું મૂકે. આ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આગળથી આવેલું જ આવે છે. વેરુંનું હોય, પછી ચાક વધાવે, એવું બધું. પછી હવે ગોતીડો ભરવા જાય, ગોતીડાની તૈયારી હાલે છે. અને પછી ગોતીડા ભરવા પડતા ઢોલી હોય, રાસ રમે ગોતીડો ભરી. અમારા બધા સોજિત્રા પરિવારની ફેમિલી બધા રાસ કરે છે અને જમાવટ મોજમાં છે, બધા જલસો છોકે. જોઈ લ્યો. છોકરાએ પણ હો જમાવટ કરે છે. છોકરાને જો મજા આવે, કારણ કે આ દેશી ઢાલથી હે ને ઢબથી આ ઢોલ વાગતા હોય, મજા જ આવે દેશી ઢોલ વાગતા હોય ને એટલે. હવે તો અત્યારે તો બેન્ડ પાર્ટી ને એવું બધું ડીજે ને આવી ગયું, પણ આ દેશી ઢોલ આ પહેલા વખતથી હાલ્યા જ આવે છે. મંડપ રોપણ હોય તો એ ઢોલ હોય ને આવું બધું નવી નવી વિધિ થતી હોય ને તો ઢોલ ચાલુ જ હોય. અને હવે તો આ શૂટિંગ ને બૂટિંગ ને બધું આવી ગયું, એટલે આ બૈરાઓને રાસ રમવાનો બહુ શોખ હોય, એટલે આ બધા પ્રસંગમાં રાસ તો રમે.
તો આગળ આગળ જો બધા રાસ જમાવટ લે છે. એક નોરતામાં લે ને એક લગ્ન પ્રસંગમાં લે, એ પ્રમાણે અમારા રાસ ગરબાનું કામ ચાલુ છે. ગીત ઉપર, ડીજે હોય તો ગીત ઉપર, નકર ઢોલ ઉપર વગાડે. ઢોલના એવો તાલ હોય કે એ એવી રીતે રમી શકે. ગીત ન વાગતા હોય પણ ઢોલ જ ખાલી વાગતો હોય. ઢોલમાં આવી રીતે ટીટોળો લે, હુડો લે, રાસના જુદા જુદા નામ હોય. તો અમારા મેડમ છે, રિક્ષા ઉડાડે છે વરાજા ઉપર. બસ બસ, ના ઉડાડ્યા, વાહ ભાઈ વાહ. હવે આ વરાજાની એન્ટ્રી કરે છે અને છોકરીઓ બધી નાચે છે, છોકરા. એક લગ્ન પ્રસંગનો લાવો જ હોય, જલસી જ કરવાની હોય, નાચવાનું, કૂદવાનું અને જમવાનું. જો આ છોકરા, વરાજોય નાચે હો, વરાજોય મોજમાં, કારણ કે પોતાના જ લગ્ન છે એટલે મોજમાં જ હોય. જોયું? આ અમારા છોકરા અને અમારી ભાભી જમાવટ લે. હવે આ સાંજીના દાંડિયા રાસ કહેવાય આને. અત્યારે આ સાંજીના દાંડિયા રાસ કરે છે. આ ડીજે ઉપર વાગતા હોય, ગીત ઉપર. જો આ ગીત ઉપર ડીજે વાગે છે અને રાસની રમઝટ બોલાવે છે. જો, ઘોડો ઘોડે ચડી ગયા છે અમારે, જાન આવી ગઈ છે. આને કહેવાય ફુલેકું. ફુલેકે વરાજો ચડ્યો છે. અને આમાં અમારે ડીજેની જમાવટ છે. જો આ બધા ફુલેકામાં બધા ફોટાય પડાવશે, ઘોડી ઉપર પૈસા ઉડાડે, ચાંદલો કરે છે ઘોડીને. કારણ કે ઘોડી એક તો આપણું ભગવાનનું સ્વરૂપ છે. એની માથે વરાજો ચડ્યો હોય, ઘોડીએ ચડે. જો અમારે આ ભૈરવો નાચે વરાજા ઉપર. જો આ ડીજે વાગે છે, જમાવટ બોલાવે છે.